સૌ મિત્રોને જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય. તો આજે મિત્રો તમે ભરૂચથી આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે સ્થળ ઉપર ચાર સિંહો વાળી આકૃતિનું સ્થાપન કરવામાં આવ્યું છે. એની અંદર તમે જોઈ શકો છો કે અશોક ચક્ર એ દોરેલું છે. તો મિત્રો, જે સમ્રાટ અશોકે આ ભારત દેશને બૌદ્ધમય બનાવેલો અને આ દેશ સોનાની ચીડિયા કહેવાતો, તો એ સમયે મૌર્ય વંશ જ્યારે આ દેશ ઉપર સત્તામાં બેઠો હતો ત્યારે આ દેશ એમ કહેવાય કે શિક્ષાની દ્રષ્ટિએ, પશુપાલનની દ્રષ્ટિએ અને આરોગ્યની દ્રષ્ટિએ સમ્રાટ અશોકના શાસનમાં આ દેશ એ સોનાની ચીડિયા કહેવાતો હતો. તો ભરૂચથી આ દ્રશ્ય જોઈ રહ્યા છો અને તમે સામે જોઈ શકો છો કે ચાર સિંહોવાળી જે આકૃતિ છે, તો ચાર સિંહો અલગ અલગ દિશામાં પોતાના મુખો રાખી અને એકબીજા સાથે પોતાની પીઠો જોડી અને બેઠેલા છે. તો આ બૌદ્ધ વિરાસત છે, સમ્રાટ અશોકની વિરાસત છે કે સમ્રાટ અશોકે જ્યારે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી, સમ્રાટ અશોક એટલે ક્રૂર શાસક, તેણે લાખો લોકોનો કતલેઆમ કરેલો, પરંતુ કલિંગના યુદ્ધ પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું, એક કરુણતા જાગી અને સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી અને ત્યારબાદ આ દેશને બૌદ્ધમય બનાવેલો. તે મૌર્ય શાસનકાળ એ જ પ્રબુદ્ધ ભારત હતું. તો અહીં ભરૂચની અંદર તમે જોઈ શકો છો કે જે ચાર સિંહોવાળી આકૃતિ છે એ તમને નજરે ચડે છે. તો ખૂબ જ સરાહનીય કામ છે ભરૂચ પ્રશાસનને અને તમામને હું વંદન કરું છું. હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ તમારું સ્વાગત કરું છું ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. તો મિત્રો, આ ચાર સિંહ વાળી જે આકૃતિ છે અને એની નીચે છે સત્યમેવ જયતે લખેલું, એવું તમે ભારતીય કરન્સીમાં પણ જોયેલું હશે. જે વડીલો છે એમને ખબર છે કે કેવી રીતે એ બૌદ્ધ વિરાસતને, સમ્રાટ અશોકની વિરાસતને ગુમ કરી દેવામાં આવી છે અને ભારતીય કરન્સીની અંદર આજે ગાંધીજીનો ફોટો આવી ગયો છે. જે પીઠ છે એ એકબીજા સાથે જોડી અને ચાર સિંહ અહીં બેસેલા છે. તો ભરૂચથી આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભારતીય રાષ્ટ્રધ્વજની અંદર પણ જે સમ્રાટ અશોક ચક્ર છે તે બાબા સાહેબ આંબેડકરે ખૂબ જ મહેનત કરી, સંઘર્ષ કરી અને એને રાષ્ટ્રધ્વજમાં રાખવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો. જે બૌદ્ધોની વિરાસત છે, જે પવિત્ર વિરાસત છે, મહાબોધિ મહાવિહાર મુક્તિ આંદોલન, અને એ વિશે હું અહીં ભરૂચથી આ ચાર સિંહો વાળી આકૃતિની સાક્ષી હું કહું છું કે સરકાર વહેલી તકે બૌદ્ધોની વિરાસત બૌદ્ધોને સોંપી દે, કારણ કે બૌદ્ધો માટે ખૂબ જ પવિત્ર છે. જે સ્થળ ઉપર તથાગત બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું, અને તથાગત બુદ્ધ ત્યાંથી સમગ્ર દેશમાં, અખંડ ભારતમાં એ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો અને પોતાના જીવનના 45 વર્ષ સુધી તેમણે પ્રચાર કર્યો. તો તમે આ જોઈ શકો છો, તમે ભરૂચથી આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ભરૂચની અંદર આ ચાર સિંહોવાળી આકૃતિ જોઈ રહ્યા છો. સૌ મિત્રોને જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય.